નમસ્કાર દોસ્તો, rypy e learning hubની અંદર આપ સૌનું ઉમળકાભર્યું સ્વાગત છે. ધોરણ 10 સામાજિક વિજ્ઞાનની અંદર આપણે વાત કરી રહ્યા છીએ ચેપ્ટર નંબર 20. એમાં આજે આપણે વાત કરવાની છે પૂર્વ ભારતની બળવાખોરી. તો નાગાલેન્ડ રાજ્ય જે છે એ નાગાલેન્ડની અંદર જે બળવાખોરી ચાલે છે એ સૌથી જૂનામાં જૂની બળવાખોરી છે, યાદ રાખજો. એનએસસીએન, આ એનએસસીએન નાગાલેન્ડની અંદર ચાલતું બળવાખોર સંગઠન છે, National Socialist Council of Nagaland. આ સંગઠન છે એ ખૂબ સક્રિય છે અને નાગાલેન્ડની અંદર એ બળવાખોરીનું કાર્ય કરે છે. પછી મણિપુરની વાત કરીએ તો એમાં KNF, જેને કહેવાય છે કુકી નેશનલ ફ્રન્ટ, અને બીજી એક વાત આવશે KNA એટલે કે કુકી નેશનલ આર્મી. મણિપુરની અંદર ચાલતા આ બળવાખોર સંગઠનો છે. ત્રિપુરાની અંદર NLFT યાની કે National Liberation Front of Tripura, પછી ATTF All Tripura Tiger Force, પછી TUJS, આ પણ એક બળવાખોર સંગઠન છે. હવે ત્રિપુરાની અંદર કઈ રીતની પ્રવૃત્તિ ચાલે છે? તો કે ભાઈ ત્રિપુરાની અંદર આ બે સંગઠનો છે, NLFT અને ATTF. હવે ત્રિપુરા છે એ ત્રણ બાજુ બાંગ્લાદેશથી ઘેરાયેલું છે. બાંગ્લાદેશની સરહદ છે ત્રિપુરાને લાગુ પડે છે, એટલે ઘણા બધા બાંગ્લાદેશીઓ ગેરકાયદેસર રીતે ત્રિપુરાની અંદર ઘૂસી ગયા છે. તો એ ગેરકાયદેસર રીતે વસવાટ કરતા બાંગ્લાદેશીઓને કાઢવા માટે આ NLFT અને ATTF છે એ કાર્ય કરે છે. તો એ ગેરકાયદેસર રીતે જે લોકો વસવાટ કરે છે ત્રિપુરાની અંદર, એ લોકોએ પોતાનું સંગઠન બનાવ્યું છે ત્રિપુરા ઉપજાતિ જુપા સમિતિ. એટલે ત્યાં પણ અંદરો અંદર આવી બળવાખોરી પ્રવૃત્તિ ચાલી રહી છે. પછી અસમનું આ જે બળવાખોર સંગઠન છે ULFA, United Liberation Front of Assam, અને UMF, United Minority Front, આ અસમના મુખ્ય બે બળવાખોર સંગઠનો છે. અને એમાં પાછું આ જે ઉલ્ફા સંગઠન છે એ અત્યાર સુધીમાં આપણે જેટલા પણ બળવાખોર સંગઠનોના નામ જોયા એમાં સૌથી ખતરનાક બળવાખોર સંગઠન એટલે ઉલ્ફા.
United Liberation Front of Assam. નામ ખાસ ધ્યાન રાખજો, કયા રાજ્યની અંદર કયા બળવાખોર સંગઠનો કાર્ય કરી રહ્યા છે. એ સિવાય NDFB યાની કે National Democratic Front of Bodoland અને બીજું છે એક BLTF, Bodoland Liberation Tigers Force. હવે આ લોકો જે છે એ અલગ બોડોલેન્ડ રાજ્યની માગણી કરે છે અને બોડોલેન્ડ રાજ્ય અલગ બનાવો, એમાં મણિપુરનો થોડો હિસ્સો, ત્રિપુરા, નાગાલેન્ડનો થોડો હિસ્સો, એ આજુબાજુના પડોશી રાજ્યોને કટ કરી, એના ટુકડા કરી અને અલગ બોડોલેન્ડ રાજ્યની માગણી કરે છે NDFB અને BLTF. હવે કોઈ સંજોગોમાં શક્ય નથી, કારણ કે પૂર્વ ભારતની અંદર આમ પણ જે રાજ્યો છે બધાના ક્ષેત્રફળ ખૂબ નાના છે અને રાજ્ય જેટલા નાના હશે એટલું એનું રક્ષણ કરવું મુશ્કેલ બની જતું હોય છે. એટલે એ માગણી સંતોષી શકાય એમ નથી. એટલે ત્યાં પણ હિંસાત્મક પ્રવૃત્તિ ચાલી રહી છે. એટલે પૂર્વ ભારતની અંદર જુદા જુદા રાજ્યની અંદર આ પ્રકારના આ બળવાખોર સંગઠનો કાર્ય કરે છે અને હિંસાત્મક પ્રવૃત્તિ કરે છે. રાજકીય વ્યવસ્થાને વેર વિખેર કરી નાખવા માટે એ આ પ્રવૃત્તિ કરતા હોય છે. હવે જમ્મુ કાશ્મીરની અંદર આતંકવાદ, આમ તો 1947માં એક બાપના બે દીકરા અલગ થયા. હિન્દુસ્તાન નામનો બાપ હતો ને એમાંથી ભારત અને પાકિસ્તાન નામના બે દેશો અલગ થયા. એકનો જન્મ 14મી ઓગસ્ટે થયો અને બીજાનો જન્મ 15મી ઓગસ્ટે થયો. પણ એ બંને દેશો વચ્ચે કાશ્મીરનું કોકડું છે એ ગૂંચવાઈ ગયું, કારણ કે કાશ્મીરના રાજા હતા હરિસિંહ, એ મૂંઝવણમાં હતા કે ભાઈ કાશ્મીર એટલે ભારત અને પાકિસ્તાનની બોર્ડરે આવેલું રાજ્ય, હરિસિંહ છે એ નક્કી નહોતા કરી શકતા પાકિસ્તાન સાથે જોડાવું કે ભારત સાથે જોડાવું. અને આ મૂંઝવણમાં આ વિચારણા કરવામાં એને ઘણો સમય લાગ્યો અને આ તકનો ફાયદો ઉઠાવી અને પાકિસ્તાને પોતાના ભાડૂતી સૈનિકો એ કાશ્મીરની અંદર ઘુસાડી દીધા અને કાશ્મીરનો લગભગ 70-80% વિસ્તાર જીતી લીધો. જમ્મુની અંદર પ્રવેશવાની તૈયારી હતી અને જમ્મુ જીતી લે એટલે આખું કાશ્મીર છે પાકિસ્તાનને મળી જાય એમ હતું. પણ એન્ડ સમયે આપણે આભાર માનવો જોઈએ વલ્લભભાઈ પટેલ, એણે તાત્કાલિક ભારતીય સૈન્ય જમ્મુ કાશ્મીર અંદર મોકલી અને પાકિસ્તાનના જે ભાડૂતી સૈનિકો હતા એને કાશ્મીરમાંથી કાઢવાની શરૂઆત કરી. એટલે ભારત અને પાકિસ્તાન વચ્ચે આ થયેલું પહેલું યુદ્ધ. પણ એમાં પણ આપણા આદરણીય સન્માનીય નહેરુ ચાચા હતા, વડાપ્રધાન હતા. એટલે પાકિસ્તાનનો ત્રીજા ભાગનો વિસ્તાર, એટલે 20-25% ભાગનો વિસ્તાર જીતવાનો બાકી હતો અને જવાહરલાલ નહેરુએ અચાનક જ યુદ્ધ વિરામની ઘોષણા કરી દીધી અને એ કાશ્મીર પ્રશ્ન છે એને સંયુક્ત રાષ્ટ્રોમાં લઈ ગયા. એટલે કાશ્મીરનો 75% ભાગ અત્યારે ભારત પાસે, જેમાંથી ભારતે કલમ 370 35 નાબૂદ કરી, કાશ્મીર ભારતનો હિસ્સો બન્યું, પણ 75% ભાગનું, 25% ભાગનું કાશ્મીર એ હજી પાકિસ્તાન પાસે છે. એ કાશ્મીર કોનું એનો કોઈ ઉકેલ આવ્યો નથી, સંયુક્ત રાષ્ટ્રોએ પણ કોઈ ઉકેલ આપેલો નથી. એટલે એ આખું કાશ્મીર મેળવવા માટે પાકિસ્તાન દ્વારા આ આતંક ફેલાવવામાં આવે છે. એટલે કાશ્મીરને કારણે જ, કાશ્મીર મેળવવા માટે જ પાકિસ્તાન અને ભારત વચ્ચે 1948, 1965, 1971 અને 1999નું કારગિલ યુદ્ધ, ચાર ચાર વખત યુદ્ધો થયા છે. પણ એ ચારે ચાર યુદ્ધની અંદર પાકિસ્તાનનો પરાજય થયો. એટલે પાકિસ્તાનને ખબર છે કે હવે આમને સામનેની લડાઈમાં જીતી શકાય એમ નથી, એટલે આતંકનો સહારો લેવામાં આવે છે અને આ પરોક્ષ રીતે યુદ્ધ ચલાવવામાં આવે છે. જમ્મુ કાશ્મીરની અંદર આતંકવાદીઓને ઘુસાડવામાં આવે છે, બોમ્બ ધડાકા કરવામાં આવે છે. અને મેં તમને કીધું કે 25% ભાગનું કાશ્મીર હજી પાકિસ્તાન પાસે છે, એને કહેવાય POK, યાની કે પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીર, પાકિસ્તાને આંચકી લીધેલું કાશ્મીર. થોડા વર્ષ પહેલા સર્જિકલ સ્ટ્રાઇક થયેલી, એની ઉપરથી પિક્ચર પણ બનેલું. એ જે સર્જિકલ સ્ટ્રાઇક થયેલી એ આ વિસ્તારમાં થયેલી, પીઓકે વિસ્તારની અંદર. એટલે પીઓકે વિસ્તારની અંદર આતંકવાદની છાવણીઓ છે, આતંકવાદીઓને એ વિસ્તારમાં ટ્રેનિંગ આપવામાં આવે છે અને ત્યાંથી એ ભારતની અંદર ઘુસાડવામાં આવે છે. તો આવી રીતે એ પાકિસ્તાન પ્રેરિત આતંકવાદ, એને કારણે ભારતને ઘણું બધું નુકસાન થઈ રહ્યું છે. અતિશય આધુનિક શસ્ત્રો સાથે આ આતંકવાદીઓ છે એ ભારતમાં ઘૂસે છે. જમ્મુ કાશ્મીરની અંદર મોટા પાયે નુકસાન થાય છે, હત્યાઓ કરવામાં આવે છે, અપહરણ થાય છે, બોમ્બ ધડાકા થાય છે. એટલે પાકિસ્તાનની અંદર જે હિન્દુ પંડિતો રહેતા હતા એ હિન્દુ પંડિતોને સ્થળાંતર કરી અને ભારતના અન્ય ભાગોની અંદર રહેવા માટે આવવું પડ્યું હતું. તો આની જે સત્ય ઘટનાઓ છે એની ઉપર પણ એક હિન્દી પિક્ચર બનેલું છે કે પાકિસ્તાનમાં જે હિન્દુ પંડિતો હતા એ હિન્દુ પંડિતોની ખુલ્લેઆમ જાહેરમાં ઘાતકી રીતે હત્યાઓ કરવામાં આવતી હતી. એટલે હિન્દુ પંડિતોને કાયમી માટે સ્થળાંતર કરી અને દેશના અલગ અલગ ભાગોની અંદર નિરાશ્રિત તરીકે વસવાટ કરવો પડ્યો છે. પણ હવે આ કલમ 370 અને 35A નાબૂદ થયા પછી હવે હિન્દુ પંડિતો જે છે એ ધીમે ધીમે કાશ્મીરની અંદર જવા લાગ્યા છે. કાશ્મીર ભારતનું એક સ્વતંત્ર રાજ્ય બની ગયું છે. લદાખ જે છે એને કેન્દ્રશાસિત પ્રદેશનો દરજ્જો મળી ગયો છે. એટલે હવે ધીમે ધીમે ત્યાં પરિસ્થિતિ છે એ થાળે પડી રહી છે. હવે આતંકવાદની જે સામાજિક અસરો છે, તો કે ભાઈ સમાજની એકતા છે એને છિન્ન ભિન્ન કરી નાખવાનું કાર્ય આ આતંકવાદીઓ દ્વારા થાય છે. જીવવું નથી, જીવવા દેવા નથી. લોકો સતત ભય હેઠળ જીવે છે, સતત અને સતત ડરી ડરીને જીવે છે. ભૂતકાળની અંદર અમદાવાદમાં પણ આવી ઘટનાઓ બની છે, સુરતની અંદર પણ આવી ઘટનાઓ બની છે. સુરતમાં પણ ઘણી જગ્યાએથી એક સાથે લગભગ 15 થી 16 જગ્યાએથી બોમ્બ મળેલા અને એ પણ વરાછા વિસ્તારમાં ઘણી જગ્યાએથી મળેલા. એટલે આવી બધી ઘટનાઓ ભૂતકાળમાં બનેલી છે. એટલે લોકો સતત ડરી ડરીને જીવે છે, એકાબીજા ઉપર વિશ્વાસ નથી. કોઈ વ્યક્તિ આપણને બોલાવે તો આપણને કઈ રીતે એની પર વિશ્વાસ પડશે, આતંકવાદી છે કે નહીં, એની શું છાપ તો નથી મારેલી. એટલે એકાબીજા ઉપરનો વિશ્વાસ છે ને એ ઘટી જાય છે. ભાઈચારાની ભાવના એ સતત અને સતત ઓછી થતી જાય છે. કારણ કે આતંકવાદીઓનું કામ જ છે હુમલા કરવા, લૂંટફાટ કરવી, અપહરણ કરવું, લોકોની જાહેરમાં હત્યાઓ કરી નાખવી. એની પાસે માનવતા, પ્રેમભાવ, દયાભાવ આવું તો કોઈ હોતું નથી. નાના બાળકોથી માંડીને વૃદ્ધો સુધીના તમામ લોકોની ઘાતકી હત્યાઓ કરવી અને એ લોકો આયોજનપૂર્વક કાર્ય કરે છે કે ભાઈ જે વિસ્તારની અંદર વધુમાં વધુ લોકો ભેગા થતા હોય એવા વિસ્તારની અંદર બોમ્બ ધડાકા કરે છે, જેથી વધુમાં વધુ લોકોની હત્યાઓ થાય, વધારેમાં વધારે ભય ફેલાવી શકાય, ડર ફેલાવી શકાય. એટલે જે વિસ્તારમાં આતંકવાદની ઘટનાઓ બનતી હોય ત્યાં શિક્ષણ પણ કથળી જાય છે. વિદ્યાર્થીઓ છે એ શાંતિથી અભ્યાસ કરી શકતા નથી. સાંપ્રદાયિક ઝઘડાઓ થાય છે, તોફાનો થાય છે અને વારંવાર થાય છે. સમાજ વ્યવસ્થા છે, આખે આખી સમાજ વ્યવસ્થા વેર વિખેર થઈ જાય છે.
લોકોના મનમાં એક પ્રકારનો ડર ઘૂસી જાય છે આતંકવાદને કારણે. એટલે જે વિસ્તારમાં આતંકવાદીઓનું પ્રમાણ વધારે હોય ત્યાં કોઈ તહેવાર, કોઈ ઉત્સવ, પછી રાષ્ટ્રીય તહેવાર હોય, સામાજિક ઉત્સવ હોય, લોકો ઉજવી શકતા નથી. આપણે આપણા કોઈ પણ રાષ્ટ્રીય તહેવાર હોય ત્યારે કેટલી જડબે સલાક સુરક્ષા વ્યવસ્થા ગોઠવવી પડે છે. સામાન્ય આપણે ગુજરાત અને મહારાષ્ટ્રની અંદર વધારે પડતો ઉજવાતો ઉત્સવ એટલે ગણેશ ઉત્સવ, અને ગણેશ વિસર્જનની જ્યારે તૈયારીઓ ચાલતી હોય મુંબઈની અંદર કે સુરતની અંદર, ત્યારે કેટલી જડબે સલાક સુરક્ષા વ્યવસ્થા ગોઠવવી પડે છે. કહેવાનો મતલબ એ છે કે લોકો સુખ શાંતિથી પોતાના તહેવાર નથી ઉજવી શકતા, ઉત્સવો નથી ઉજવી શકતા. આટલી ભયંકર મુશ્કેલી એ લોકોના જીવનમાં થાય છે, સમાજ ઉપર થાય છે, આ આતંકવાદને કારણે બધું થાય છે. એટલે ગામડા અને શહેર વચ્ચેનો જે વ્યવહાર છે એ વ્યવહાર છે બંધ થઈ જાય છે. પછી આર્થિક અસર. આર્થિક અસર એટલે લોકોના વેપાર ધંધા ઉપર થતી અસર, લોકોની આવક ઉપર થતી અસર. જો સામાજિક અસર અને આર્થિક અસર એ બંને મિક્સ ન થાય એનું જરા ધ્યાન રાખવાનું. સામાજિક અસર એટલે લોકોના જીવન ઉપર થતી અસર, આખા સમાજ ઉપર થતી અસર, લોકોના રોજિંદા જીવન ઉપર થતી અસર. અને આર્થિક અસર એટલે વેપાર ધંધા ઉપર થતી અસર છે, આવક ઉપર થતી અસર છે. એટલે મુદ્દા એકાબીજાની અંદર મિક્સ ન થાય એનું ધ્યાન રાખવાનું છે. આ જે ચિત્ર છે એ અમેરિકાના વર્લ્ડ ટ્રેડ સેન્ટર ઉપર આતંકવાદી હુમલો થયેલો એનું ચિત્ર છે. અને વિશ્વની ઊંચામાં ઊંચી ઇમારતો જે હતી એ ઊંચામાં ઊંચી ઇમારતો પણ માત્ર ગણતરીની મિનિટોની અંદર ભાંગીને ભૂકો થઈ ગઈ. આવા કામ આતંકવાદીઓ દ્વારા થતા હોય છે. એટલે જે વિસ્તારમાં આતંકવાદી ગતિવિધિઓ થાય એ વિસ્તારનો વેપાર ધંધો છે એ સંપૂર્ણપણે અટકી જાય છે. લોકોને વેપાર ધંધા માટે અલગ અલગ પ્રદેશની અંદર સ્થળાંતર કરવું પડે છે. અને આતંકવાદીઓનું કામ જ છે યુવા પેઢીને બરબાદ કરવાનું. યુવા પેઢી ખતમ એટલે દેશ ખતમ. અને યુવા પેઢીને ખતમ કરવા માટે એ નશાકારક પદાર્થોની હેરફેર કરે છે, ડ્રગ્સના રવાડે ચડાવે છે યુવા પેઢીને, અને એને કારણે યુવા પેઢી બરબાદ થાય છે. કાળું નાણું ઠલવાય છે, બ્લેક મની. અને બ્લેક મની જેટલું વધારે ઠલવાય એટલી મોંઘવારી વધે, લોકોને જીવન જીવવાનું દુષ્કર બની જાય છે. વેપારીઓ, કર્મચારીઓ, ખાસ કરીને જે શ્રીમંત વેપારીઓ હોય, ઉદ્યોગપતિ હોય, ધનાઢ્ય લોકો હોય, એ લોકોના અપહરણ કરી અને એની પાસેથી નાણાં છે એ પડાવવામાં આવે છે.
અને આવી કોઈ પણ આતંકવાદની ઘટનાઓ બની હોય, બોમ્બ ધડાકા થયા હોય, તો કેટલી બધી મિલકતોને નુકસાન થાય છે, લોકોની હત્યાઓ થાય છે. એટલે લોકો સતત અને સતત ભયથી જીવે છે. જે વિસ્તારમાં આતંકવાદની પ્રવૃત્તિ ચાલતી હોય ત્યાં વેપાર ધંધા શરૂ થતા નથી, કોઈ પણ પ્રકારની વસ્તુનું ઉત્પાદન થતું નથી. તો આતંકવાદ જે વિસ્તારમાં ચાલતો હોય એ વિસ્તારની અંદર લોકો ધંધા માટે જઈ શકતા નથી. આતંકવાદી પ્રદેશના લોકોને અન્ય વિસ્તારમાં વેપાર ધંધા માટે જવું પડે છે. એટલે પૂરતી રોજગારી એ લોકોને મળતી નથી અને ગરીબી અને બેરોજગારીનો ભોગ બને છે અને એને કારણે નશીલા પદાર્થોનું એ લોકો સેવન કરે છે, નશાકારક પદાર્થોનો ઉપયોગ કરતા થઈ જાય છે. ચોરી, લૂંટફાટ આવી અસામાજિક પ્રવૃત્તિમાં એ લોકો જોડાઈ જાય છે. એટલે આતંકવાદને અટકાવવા માટે પણ સરકારને અબજો રૂપિયાનો ખર્ચો થાય છે. જે નાણાં દેશના વિકાસ માટે વપરાવા જોઈએ, દેશની પ્રગતિ માટે વપરાવા જોઈએ, એ નાણાં આતંકવાદી પ્રવૃત્તિને અટકાવવા માટે વપરાઈ જાય છે. એને કારણે દેશનો વિકાસ પણ થતો નથી. સરકારે બનાવેલા અનેક પ્રકારના બાંધકામ, એમાં રસ્તા, પુલ, બંધ, રેલવે, મોટી ઇમારતો બોમ્બ ધડાકાને કારણે આ બધી જ જગ્યાએ નુકસાન થાય છે, કરોડો રૂપિયાનું નુકસાન થાય છે અને એ બધું નવેસરથી બાંધકામ કરવું પડે છે. એમાં સરકારને નવેસરથી કરોડો રૂપિયાના ખર્ચા થાય છે. પરિવહન અને પ્રવાસન ઉદ્યોગને પણ નુકસાન થાય છે, કારણ કે જે દેશની અંદર આતંકવાદની ગતિવિધિઓ ચાલતી હોય એ દેશની અંદર નાગરિકો, વિદેશી નાગરિકો હરવા ફરવા માટે આવતા નથી, ત્યાં પણ આર્થિક નુકસાન થાય છે. એટલે વેપાર ધંધા ઉપર નુકસાન થાય, વાહન વ્યવહારને નુકસાન થાય, પ્રવાસ પર્યટન ઉદ્યોગને નુકસાન થાય, દેશને હુંડિયામણ મળતું નથી, વેપાર તુલા છે અસમતોલ થાય છે. એટલે લાંચ રૂશ્વત અને ભ્રષ્ટાચારનો પણ ફેલાવો થાય છે. ઓકે, તો અહીંયા આપણે આ પ્રકરણ નંબર 20 સમાપ્ત કરીએ છીએ. નેક્સ્ટ ચેપ્ટરની અંદર ફરી પાછા મળીશું. ગુડ બાય, thank you, આવજો.